ભેંસોની ચોરી કરનાર ત્રણ આરોપીની ધરપકડ. ટોલ નાકાના સીસીટીવીથી પોલીસ આરોપીઓ સુધી પહોંચી. ભેંસો કતલખાને લઈ જઈને કાપી નાખ્યાની આરોપીઓની કબૂલાત. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ગીતા પાર્ક 2માં રહેતા પશુપાલક અમિત શ્રીનિવાસ યાદવની ત્રણ ભેંસો 19 મે 2025ના રોજ સાંજે તબેલાની પાછળ આવેલી ખુલ્લી જગ્યામાં ચરવા માટે ગઈ હતી. થોડા સમય બાદ પશુપાલકે જોયું તો ત્રણેય ભેંસો અચાનક ગુમ થઈ ગઈ. શોધખોળ કર્યા બાદ છતાં પણ કોઈ ભેંસો મળી નહીં, જેના પગલે તેમણે તાત્કાલિક સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ત્રણ ભેંસોની કુલ કિંમત આશરે 1,20,000 જેટલી હતી. ચોરીના બનાવ બાદ પોલીસે સીસીટીવીના આધારે ત્રણ આરોપીની ધરપકડ કરી, પરંતુ ત્યાં સુધી કતલખાને ભેંસો કપાઈ ગઈ હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.